ભણા કાલ જીવણીએ વલ્લા વાત કરે ને તારને તો મને આખી રાત ઊંઘ આવી નહીં. કીધું શાને હવાર પર બસ સ્ટેન્ડ પહોંચી જઈએ, ખેમા બધા ઓફિસ જોવા જઈએ.
એટલે શી વાત કરી હતી? શી વાત કરી હતી?
અલે જીવણીઓ નતો કહેતો કે નહીં ના તો જો ઓફિસ બોફિસ કશું હોય ના તો પૈસા ચોકણ મેલે છે જોવું તો પડશે કે ખેમલો બકાવતો હોય તો.
જીવણિયાની વાત સાચી છે મામા. અમો થોડો સમય થયો કે એટલે ના તો જોઈ આવેલું સારું. આ તો ના જોવા જાવ નહીં નું લડી જાય તો હું લઈ લ્યો.
ના ના ભણા એવું નહીં, ખેમો ખરો ને આમ વિશ્વાસુ માણસ છે, એને કદી દગો ના કરે, મને ખબર ઘરા સુધી વિશ્વાસ છે કે ખેમા ઉપર.
અરે ગમે તેવો હોય ને માણસ,
પણ આ તો જીવણિયાન મગજમાં ખરો ને ખાલી ખોટો વેમ બેહી ગયું છે. પણ આજ ખરા ને વેમની દવા ના હોય, આજ આપણે જઈએ એટલે દૂધનું દૂધ પાણીનું પાણી,
કોઈના ઉપર વિશ્વાસ મેલી ના દેવાય. અત્યારે હગા ભાઈનો વિશ્વાસ ના રખાય.
કશો વાંધો નહીં.
પૈસામાં કોઈનો વિશ્વાસ નહીં, બીજા કોમમાં વિશ્વાસ, બાકી પૈસામાં હગા ભાઈનો વિશ્વાસ નહીં. અત્યારે જોતા
પણ આજ આપણે એ ખેમો જે જગ્યાએ પૈસા મેલે છે ખેમાના હંગાતી જ જઈએ એટલે શી ખબર નહીં પડે.
હા,
કોઈ આપણે ગોડા તો છીએ નહીં, કોઈ માટલી તો મેલીને નહીં આવતો હોય.
અત્યારે નકર જમાનો બદલાઈ ગયો છે, ખબર છે ને? વતાવાના જુદા હોય, ચાબવાના જુદા હોય.
જમાનો બદલાઈ ગયો પણ આપણે નહીં બદલાના ને, બુદ્ધિ તો શકે આપણામાં, જઈને સીધી તપાસ કરી લેવાની.
જમ જમાના જમાના પ્રમાણે મામા હેડવું પડે અત્યારે, જોઈ વિચારી.
જમાના પ્રમાણે હેડું છું ભણા, ચિંતા કરે ને હાલ હમણાં બધા આવી જાય ને એટલે સીધા એ જગ્યાએ જ પોકી જવાનું છે. આજ
કીધું છે ને બસ સ્ટેન્ડ આયા છીએ કે
એમાંય કીધું નહીં કે બસ સ્ટેન્ડ આવી જજો, આપણે બધા હંગાતી જશું.
આ તો સારું થયું મેં કીધું, નકર કોઈ ના જોત. આ તો મેં કીધું ને તાના સરપંચ ને બધા તૈયાર થયા અને ખેમલો તૈયાર થયો કે જોવા લઈ જઈએ. મનો ના મનો કંપની જોવા આજે તો મળશે કે, અને પૈસા થયા હોય તો જોતા હોય તો શું કેટલા થયા છે જો છે ને. આવી ગયા હે ગોમ મળી, આમ તો ના પાડતા હતા પેલા પેલા, અને આઈ બેસી ગયા છે.
હું છે જીવન
અલે ભોણા કેટલા વાગે આઈને બેઠા હો?
કલાક થવા આવ્યો.
હા
રાતે બસ સ્ટેન્ડ બાજુ જતા
હા,
અલ્યા જીવન રાતના નહીં ઊંઝા કલાક થવા આવ્યો. આયર ખેમે કીધું તું કે બસ સ્ટેન્ડ આવજો, કીધું હેડો બસ સ્ટેન્ડ બેહીએ.
તારે શેમ ગોરું પરચેલું ને પરચેલું રસ?
અરે ભડકેલું જ રકા, એક કલાક થવા આવ્યો, ખેમલા ખબર ના પડે વહેલા આવા.
અલ્યા કલાક અમાર છે, તું હાલ આયર પાવર વધાર કરે છે જીવણિયા.
પણ તમે મારી વાત જોઈ તો બેસી રહેવાય કા?
તારે અમારું કા વાટ જોઈ પર લ્યા?
તારી વાત અમારે જોવાની જરૂર નહીં,
તારી હું કા વાટ જોઈ પર?
શેમ અમારા પૈસા એક જ નહીં, અમારે જોવા આવવાનું છે.
એટલે કોઈ તારી વાટ જોઈને નહીં બેહી રહ્યા.
અમે તો ખેમાની વાત જોઈને બેહી રહ્યા છીએ જીવણિયા, તારી જરૂર નહીં અમારે. કીધું તો ખરા.
તો હેડો કે કેટલી વાર સફળ?
ઉતાવળ આવ્યો તો હેડવા માંડ, આ રોડ પડ્યો.
આ રસ્તો રહ્યો, તું તાર જતો રે જીવણિયા જવું હોય તો અમાર ખેમો આવન તાળા બંધ છે.
શાંતિ રાખ,
અરે ધરપત નહીં રહેતી આ સાચી રાત તો ઊંઘ્યો નહીં.
પછી પત્તા હું કા નાટક કરે છે?
અલે શાંતિ રાખ, નહીં પૈસા જતા રે કે નહીં કોઈ વાપરી નાખ.
ભણા જમણવારનો સવાલ નહીં, આ તો પૈસાનો સવાલ છે. વાત કરી સીધી.
અને જમણવાર લે.
ચોકર સલે જીવણે જમણવાર પાછો
શુભલો આયત ખરો તો તો હમણાં આવતો જ હશે.
હું તો એટલો ઉતાવળો આવ્યો, મુકુળ આજે જતા જ રહ્યા છી.
જો ટોપી અડીએ નડી.
અલે પણ તારું એ મગજ ને બોલે ના પડે.
મને લેવા નહીં ને દેખાય.
ટોપી મને લાગે છે ખાવાનું હોય કે ઉતાવળા હેડો છો. પૈસાનું ના બધું કામકાજ હોય ઉભા નહીં રહેતા જીવણીઓ બે.
જો બોલા, ખાવાનું હોય ને પૈસા હોય કન પેલા.
હા જો
ઓવ
આજ સુધી ના પુંજય એ જ કર્યું છે કે લોકોના એ સપણીઓ સાચો છે કે
એ તમે હું લેવા ઉપર્યા હતા કે રોક
આ જીવણીઓને ખરા ને મામા ચોક બે ફાળ મોડવો ભાડ્યો નહીં, બોધેલો કે ઉપડ્યો નહીં, એ નહીં આવ્યો છે.
તમે તો બોલા તાર મોમો બે ભૂ
હા ખા
એટલે તાર મોમો બે ભૂસારો હો તમે દેખાતા.
અલ્યા અમે તો સોમલા ખાઈને આયા, ઘેર કંટાળો આવતો તો તે કીધું ના હોય તો બસ સ્ટેન્ડ બેસીએ માર મામો ને બે જણા
તારે તાર મમ્મી, તારે તાર મમ્મી
મોનો ના મોનો સરપંચ ખેમલો બનાઈ ગયો હોય એવું લાગે છે હો.
અમાર ખાવા પીવા
એમાં નહીં આવ્યો, પૈસા લઈ ગયો.
હું બનાવી ગયો, હું બનાવી ગયો લે. જોય વિચારીને બોલજે જીવણિયા.
તું છે ને અધૂરીયો છો
તાણે જોજો
અધૂર્યો નહીં, છેતરાઈ ગયા આપણે. જોયું આવ્યો છે, આવ્યો છે, આમ તો ના દેખાય. આપણા પેલા ઇનામ ઉપર.
પણ અમે ખોટા ખોટા વિચારો વધારે આવશે કાલના હો.
તું પછી અમન ટેન્શન માં લાવું છું.
આમાં મને પચાસ હજાર ઉપડ્યો છે, એમાં કેટલું જોર કરે છે જીવણીઓ.
હમી ના હકતો હોય તો ઘેર માટલા મેલક.
પણ તમાર ગોળી કોઈ માજી માજી દેલા મજૂરીના પૈસા પચાસ હજાર.
તાણે એ હે જીવણે કોણ બાજી લાવ્યા? કોણ બાજી લાવ્યું?
તમે ગમે તે શક્તિ
ચોથી લાવ્યા બાજી?
જીવણિયા બોલવામાં ફોન રાખ્યો, નકર તો મારું મગજ જાય તો પૈસા તો પૂંછડામાં પહેરી ગયા.
બે અવાજ
ઓના ઉપર ખોટો વિશ્વાસ રાખ્યો અને પૈસા મેં તો પચાસ હજાર રૂપિયા લે ને હપ્તો આવ્યો છે.
હું તો કીધું બધાના ડબલ થઈ જાય, વાના જતા રહે તો મજા આવે,
તો તો સારું થાય, જફા જતી રહેવાની.
સાહેબ અમારા જતા એટલા હું તો ખેમલા પા લીધા વગર નહીં રહો. એને મહિના નાખીને પૈસા લઈ લ્યો છે, ખબર નહીં તમને.
પણ નહીં ખાઈ ગયો.
જીવન કંપની ઉપર વિશ્વાસ રાખો પર.
આ બધા ગોડા માણસો શું બોલો, ગમે તેમ સમજાઈએ તો એ કશું ખબર પડતી નહીં. અને આ કંપની ખરી ને કમ્પ્લીટ જ છે અને પાકા પાયે બધું થાય જ છે કોમ, પણ હું છે રીતે સમજાવવાના? ભણેલા ગણેલા તો શું નહીં. અને પોતે હું ખરો ને એમને કોઈને આ વખત તો ખરું ને નક્કી કર્યું તું કે અમુક હજી કોઈને છેતરવો નહીં કે કોઈના હંગાથી ખોટું કરવું નહીં. એટલે હું જાતે પોતે મારા પૈસા આ કંપનીમાં ડબલ થવા માટે નાખ્યા જ છે અને આખા ગામવાળાને બધા રૂપિયાવાળા કરવા જ છે. પણ આ માણસોને હું કશું નહીં કરવું, સાચું પ્રૂફ એક વાર બતાવી દઉં, સીધી મારી ઓફિસે લઈ જઈને ઊભા કરી દઉં, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી. અને હું એ મારા રીતના કમ્પ્લેટ ને મારા ગામવાળા પૈસાવાળા થતા હોય ને કંપની પૈસા આલતી હોય તો આપણા બાપનું શું જવાનું છે?
એ હેડો કોઈ ઝોનમાં નહીં જવાનું, વાત કરે છે તે.
એટલે જીવણિયા દાતાને કરી શકે નહીં કરી લે?
એટલે ખેમા મુહૂર્ત જોવા રે તો કહું ઘેર,
સરપંચ, હું તો મુહૂર્ત જોવા નતો રહ્યો, પણ એમ નહીં, અરે દાતણ કરવા ઘેર રહ્યો શકે નહીં રહ્યો?
અરે દાતાને કર્યું નાયો છું અને પછી હું આવ્યો છું, ઓન ગોળી નહીં આવ્યો મેલો ડાટો.
પણ વેલા વેલા હુકા ગામમાં નીકળી લે છે, કોકનો દારો બગાડે.
અમુક જીવણિયા તને એટલી તો બુદ્ધિ પોકે કે ગમે તેવી ઓફિસ હોય, હા તો
દસ વાગે ખુલે.
હું તો હું તો કેવું આવા માણસનો હપ્તોય નહીં લેવાનો, મગજ પાકવી નાખશે અરે.
પછી શું વેલા વેલા હોય આવવાનું આવે છે? સુમા કાકા, મારા ખરું કમિશન ખાવું હોય તો બધાનું એક કામ કરવું પડે, પણ મારા બાપના પૈસા નહીં હાલવાના.
તાન હા
આ જલ્દી નંબર આવી જાય કે પેલો?
એટલે
એ ખેમા
જીવણિયા ઈ અમે જઈએ ને એટલે અમારા કરતી ઉપરી સાહેબ હોય ને ટવકો પાણી બોલાવી દી, કે કોઈ જગ્યા લેવાની કે કોઈ લાઈનમાં પુરવાની જરૂર નહીં.
હારું હેડો પછી હેડો કરો.
તારા ભાઈની ગરી ઓળખવાના છે.
લે
અને અમાર તો ખરા ને પૈસા જમા કરાવવાના હોય ને પરસમાં કાઢી લે. તારી લોચો પડી ગયો, ભૂલી ગયો ભૂલી ગયો, પરસ તો ઘેર ભૂલી ગયો, પૈસા જમા કરાવવાના છે ને.
હા શું શું ખેમા હું બોલી છો ખેમા? હા
હું તો કઉ છું એક કામ કરો ને, આવે તો પેલી ચોકડી હેડો, સાધન આવે તો ઉભું રખાવજો.
ઓના લીધા મગજ કોમ હાલતું નહીં,
જીવણિયા તમે લોહી પી દો છો લ્યા, માથાનો દુખાવો કઈ નાખ્યો છે.
જજે ખેમા, ખેમા જજે જજે ખેમા મોડો નહીં કર,
સાધન આવે તો ઘડી ઉભું રખાવજો, નકર પછી તમે બધા પોકી દો, હું આવું છું.
તને લીધા વગર અમે એક ડગલું એ ભરવાના નહીં.
જજે ખેમા કર્યો જીવણિયા
જોયું ને, હાથે કરીને પરસ લીધા વગર આવ્યો છે, બીજું કોઈ નહીં.
એ તારા ગોરી ભૂલકણીઓ નહીં, પણ તારું મગજમાં પહેરી ગયું છે ને
તાને
ઈમો હેડ્યો
એમાં ભૂલી ગયો છે.
હું તો કેવું હેરો આગળ ચોકરી હેડે ને બેસે કન
ખેમો
અમે ઈકન તમારો ભાવ ઓળખાશે તો ઈકન જઈએ તું એ.
ચોકરી લે
ઈ બે છે ચાલા જો ખેમો યા છે જો.
ના ખેમાના બધે પછી જ જવાનું.
એ ચોકરી ની કુકરી કર્યા કે સોનો મણો બેસક્યું હોય કન
પણ આગળ એને કીધું કેમ લાય
હા આબા જાણે જીવણિયા પરસ લઈને હાલો.
ઓફિસમાં તને કોઈ ઓળખા જા? અમે ખેમા વગર તો તને કોઈ ઢગલાનો ઢયા ખબર પડતો નહીં.
ભાઈ આયો ખેમો લ્યો
સરપંચ હોય બેહી રહી ના કરતી નીકળી જાવ તો હું શું પોકી દો યાર.
કીધું
અરે ખેમા ગાડી આવે છે, ખેમા ગાડી આવે છે.
અમે તારા વગર ઈકન જવાય, મોરવા વગર પહેરાવા જવાય? વાત કરી છે તે.
અરે જીવણિયા પેલો ટીટીટ મારતો મારતો જો અમે ખેમા રહી રહી કહું છું લે ગાડી આવી.
જીવણિયા લે ઉભું રાખજે, આ મગજ મારું ખરાબ કરી નાખે છે.
બીજું કોઈ નહીં. અરે પનોતી છે, પનોતી.
હું તો કઉ છું આવો ગ્રાહક મારા ના આવતા હોય તો હું કરું, પણ મારી કંપનીની પોલિસી લેતા હોય એટલે મારે આલવી જ પડે.
ખેમા અરે ડૂબતો છે ને તો આપણને ભેગા ડૂબાડશે.
એક કામ કરજો, આ ચોકડી તો મને લાગે છે કે બાર વાગ્યા સુધી કોઈ સાધન નહીં આવે, પેલી ગોમની ચોકડી જતા રહીએ અને એથી પછી બેસી જવું.
હા એ વાત સાચી કરી. હેલો જલ્દી તાણ.
અને જીવની આ વધારાની માથાકૂટ કરતો ના, જે વ્યાજબી વસ્તુ પૂછ્યા જેવું હોય ને એ જ પૂછજે પાછો. શું કેવું?
હું તો સાહેબ ને પેલા પૂછી લ્યો ડબલ થાક નહીં.
હા, એ તો તારો બાપો બેઠો છે ઈ કણી હાલવા.
તને મામા ગાલ ઉપર ડબલ કરીને આલી દે, કંટાળેલો છે તો.
સારું હેડ જે હેડ ને.
તારે હું હેડો.
કે ના બોલાય તારા જીવણિયા.
બસ બસ, ચૂપી રાખો એટલે તે ખરા ખરા હો. હા હા
એમાં ઘણી જગ્યાએ લાવ્યો હોય, રામદેવ હોટલ તો સૌ હોય,
ખેમા આવી ગયો.
સરપંચ, તમે હોટલ જોવો છો પણ આપણી કંપનીનું બોર્ડ નહીં દેખાતું?
એટલે જમવા ના ઉતર્યા.
જમાડું છું, બધું એ કરું છું. એક કામ કરો, હાલ તમારા પાસે ભાડું પડ્યું હોય ને તો કાકાને હાલી દો, પછી કન થઈને હલાવી દેવડાવું છું.
એ ખેમા, હું શું ગયા પૈસા લાવ્યો છે?
હા સોમા કાકા, તમે હલાવી દો. હાલ લેજો.
અલે ભાઈ સાહેબમાં ગણી લે હું.
હવ હા, પછી મારા હંગાથી.
ખેમા નહીં તો પચાસ હજાર માજ્યા, પચાસ રૂપિયા માજ્યા છે.
અરે તો મને બોડા પરેલો હો અમે કાયમ.
એક કામ કરો સરપંચ, આ બધાની ઉતાવળ કને હતી? આ જીવન એ
જીવણિયા
આલ્યો
દોઢું તો આગળ ભાડું હાલવાનું કર. હાલ ભાડું.
ખેમા ખેમા પેલા વખત હપ્તામાં હાલી દે પચાસ રૂપિયા. હાલ હાલજે સોમલાલ,
વિશ્વાસ તો આવતો નહીં જરાય.
એકબીજાને માથા ઠેલી છે.
હું નહીં લાવ પૈસા,
હા, હું તો હું કઉ છું સરપંચ, લ્યો અને જોઈ લ્યો. અને જીવણિયા, તારા જે પૂછવું હોય ને હાથ વખત પૂછી લેજે પાછો.
મારે તો પૂછવાનું જ છે.
એટલે હોય હું જોવા, હોય હું જોવાનું હો?
હા, મારા ઉપરી સાહેબ ખરા ને, એ કંપનીના મેન મેનેજર હોય કણ બેઠા છે.
એટલે કંપની હોય છે.
ઓફિસ છે
એ તું
ઓય ઉભો ઉભો કશું નહીં ખબર પડે, ખડા હેડો એટલે બધી ખબર પડશે.
હા, ખાઈ નીકળી જઈએ.
હેડો. સરપંચ, ખાવાની હોટલનું પાટિયું દેખાય છે, પણ એના બાજુમાં આપણી પોપટ લીલા ઇન્વેસ્ટમેન્ટ કંપનીનું બોર્ડ નહીં દેખાતું?
નાસ્તાનું છે.
જેમાં તમે પૈસાનું રોકાણ કરો છો એ નહીં દેખાતું?
એટલે અરે ઓફિસ હોય કણ? હા,
આ હું છે નહીં દેખાતું?
કહું તો શું,
આવું બસ સ્ટેન્ડ છે.
પોપટ તો શું દેખાતો નહીં.
હા, હું નહીં દેખાતો? લીલો સાંભળ્યો ને.
સરપંચ અરે ને
હો હું દેખાણો, હું વળી કીધું ખાલી જમવા હોય તો ઉતરે જઈએ.
આવો
એમાં પોપટ તો છે.
સરપંચ, તમે સંપલ બંપલ બહાર કાઢજો પાછા.
હા, આ પોપટ ખરો ને પૈસા લઈને આમક જાય છે.
હા, આ શું છે ખબર છે? આ તમારા આલેલા પૈસા છે, બરોબર? જે જેને ફિક્સમાં નાખેલા છે ને એની વાત છે. અને પછી લે હોય એટલે કેટલા થઈ જાય?
ડબલ.
ખેમા મારા પૈસા છે બસ લે.
આટલા થઈ જાય. જીવણી, આ તો પોસ્ટર માર્યું છે ભાઈ, નહીં મેલ્યા.
જોઈ લે, જોઈ લે, દાદા તું નતો માનતો.
આ નહીં કંપની, આ ઓમ છે, આ તેમ છે, ખેમો જુઠ્ઠો છે,
અમુક અમુક મનો મનો
આ નતો માનતો.
છેતરા છે.
નાના ખેમા તું હાચો છે.
મને હાથું થયું કે ના થયું?
વિશ્વા નહીં જીવણિયા.
હાચો હાચો પૂછી લો ડબલ થયા
ભાઈ, આટલો વાયકણ આટલો બધો બખાડો ના કરાય. જે કરવું આ તો કોઈ શાકભાજીનો વેપાર ચાલુ છે લ્યા, ભંગારા વેચવા આવ્યો છે.
એટલે જે તે બોલાય ના
મોય બેહી શાંતિથી સાહેબને જે પૂછવું છે. સાહેબ,
ખેમાલાલ તમે અને આ બધું શું છે?
આજ વહેલા આવી ગયો. આ અમારા ગામના કસ્ટમર છે જે જ્યાં મહિના નતા આવ્યા આપણને ફિક્સ કરવા માટે ઈવોને થોડી ઘણી માહિતી જોવો છે.
લ્યો
એટલે મેં કીધું માનતા નતા કે આ બધું ફ્રોડ છે ને આવું છે ને તેવું છે. મેં કીધું એક કામ કરો, કીધું તમે ખરા ને મારી ઓફિસે જોઈ લો એટલે તમારું દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
આ મને ખેમા કહેતો હતો ને એના ઉપર થોડું વેમ પડ્યું તું, એટલે મને નતું પડ્યું.
આ રહી ને યાર.
આ મારા ગામનો મુસાલ ખરો ને એને વેમ કરતો હતો.
અને
હારું, એક મિનિટ બેહો, પોણી આલજો ભાઈ, પોણી આલો બધાને.
અને સાહેબ વ્યાજબી વસ્તુ છે.
ખેમાભાઈ તમે શાંતિથી બેહો, પેલા પોણી પીવા દો, પછી બધી ચોખવટ કરીએ.
નકા આવું છે હળાહળ કળિયુગ ચાલતું એટલે કોઈને કોઈના ઉપર વિશ્વાસ ના આવે.
હાલો,
અને આ પૈસાની વાત છે. એટલે મેં કીધું ભાઈ જાતે જ હેડો બધા.
વાત સાચી છે, પૈસાના કોમ
કોઈના ઉપર વિશ્વાસ કરાય નહીં, મારા ઉપર ના કરાય. આ ખેમોભાઈ એટલા હોશિયાર માણસ છે ને, રોજ આવીને હપ્તો હોય જમા કરાવે, મારા પાસે પાવતી માગી લે. બોલો, આવો અમારો હોશિયાર કોઈ એજન્ટ નહીં આખી કંપનીમાં.
આમાં અમારા ગામના મારી એક વાત સાંભળો છે,
આવતા વર્ષે મેનેજર બનાવી દઈએ છીએ.
હા, પ્રમોશન થઈ જાય મારું.
આવો સીધી ગાડી કંપની આલે છે ને.
એકના લીધા છે મેનેજર, અમારા લીધા. અમે રૂપિયા ને તને તું મેનેજર છે, નકા પટ્ટાવાળા મહિના ચાલુ છે.
મારા માટે તો ગમે તે ગ્રાહક હોય, સો રૂપિયા હપ્તો આવતો હોય ને એ ભગવાન બરોબર છે, બરોબર? તમે ભલે પચાસ હજાર આલો કે મને લાખ રૂપિયા લો કે ખાલી સો રૂપિયા જ ના આલો. અને એક વાત કહું છું, અમારા ગામના જીવનજી ગોબરજીનો હપ્તો જરા જોઈ લ્યો ને, એનો ફિક્સ જેટલા કરેલા છે એ જોઈ લેજો, એટલે એ માણસને વિશ્વાસ નહીં આવતો.
ઉભા રહો, તમારું ખાતું લ્યો, પેપર વાંચો, સમાચાર વાંચો.
હોય
હમાચારનું આવતું. હા,
તમે પેપર વાંચો એ એનું કામ લેશે સાહેબ.
લાજે જીવન પેપર વાંચું બેઠો બેઠો.
આ જીવન ગોબર કોણ?
મુ મુ
અમે બધું હોપડી લેજે, જે પૂછવું એ પૂછી લેજે સાહેબ ને.
ના ના ખેમા,
જો
ઓય હોભળીને તારી ડોશીને કહી દેજે, નકર એને પાછો વિશ્વાસ નહીં આપતો હોય ખેમા.
ના ના કહેવાનું જ છે.
જીવનલાલ, તમારો હપ્તો છે ને આઠ તારીખે ચાલુ થયો હતો અને આઠ તારીખે તમે હપ્તો મૂકવાનું ચાલુ કર્યું.
બરોબર.
પાંચસો રૂપિયા જીવન ગોબર અને પાંચસો રૂપિયા લંકા જીવન, બરાબર?
હા હા,
એ પાછો ખેમા કોણ આવ્યું? લંકા જીવન.
અરે મારા લંકા ડોશીનો સાપ તો
હા,
હું વળી કીધું લંકા આપણા ગામમાં કોઈ નહીં આવે છે.
બે ઘર મેળી જતા
બરાબર.
બે હક બે.
બે મહિના હપ્તો આ રેગ્યુલર હપ્તો આલે છો ભાઈ. આ ખેમોભાઈ આ પાવતીઓ તમને આલે છે ને,
સાહેબ
આવતી તો હાલો ખેમા.
વાપરો.
બે મહિનાના હપ્તા જમા થયા છે કે નહીં થયા?
બે મહિનાના હપ્તા જમા થયા છે. જીવન
તમે ભાઈ સ્લીપો મળી છે કે નહીં મળી?
મળી મળી ખેમા.
ત્રીસ હજાર જીવનલાલ ના થયા છે અને ત્રીસ હજાર લંકાબેન ના થયા, બરોબર?
બરોબર.
ઓકે.
હાઈટે પહોંચ્યો તું,
અને હું તો કહું આ ખેમ
હા, કે પહોંચ્યો
પૈસામાં હાઈટે પહોંચ્યો, ઉંમરમાં હાઈટે પહોંચ્યો, બધું હરખું હરખું હેડ.
હું કહું અમારા વાપરો, અમારા એજન્ટ ખરા ને ખેમાભાઈ મૂળચંદભાઈ, ઈવાના ઉપર વિશ્વાસ નહીં રાખવાનો. બે ત્રણ દાડે કંપનીમાં આવીને ચેક કરાઈ જવાનું બધું. તમારે પચાસ હજાર મૂકે બે મહિના થયા, બરોબર?
બે મહિના થયા,
આમાં આઠ મહિના બાકી છે, એ આઠ મહિના પૂરા થશે ને એટલે પચાસ હજાર ના સીધા લાખ રૂપિયા થઈ જશે.
ડબલ.
હવ
અમુક સાહેબ આ બધાના મનમાં ખરું ને એક શંકા ભરાઈ રહી છે, અને ઓની શંકા હું ઘણી વખત દૂર કરી પણ દૂર થતી નહીં કે આ પોપટ લીલા કંપની આવડી જ છે.
હા,
અમુક હું આને સમજાય સમજાય થાકે તમે તમારી ભાષામાં સમજાવો ને જરા.
આ કંપની નહીં, આ તો ખાલી એક બ્રાન્ચ છે. આવી તો આખા ઓલ ઇન્ડિયામાં બ્રાન્ચો છે. અને આવતા
મોની લ્યો, આપણા ગામની ડેરી છે બરોબર, ઈકણ ઘેર ઘેરથી દૂધ જાય છે કે નહીં જતું?
હોવા
છેલ્લી વાર કોઈ દૂધ જાય છે મેહોણા ડેરીમાં મોટી ખબર છે ને, એમ બધા ગામડોનું ભેગું થઈ અને સીધું આપણા દેશનું જે મેઇન સેન્ટર હોય ને એમાં આ બધી રકમ.
અને આવતા મહિને ખરી ને આપણી મેન બ્રાન્ચ દુબઈમાં ચાલુ થાય છે.
મેં વાત કરી હતી ને પેલી બુર્જ ખલીફા,
કોઈ દાડો દુબઈ જવાનું થાય ને તો આપણો ઓફિસનો નંબર લઈને જવાનો, તો ઓફિસમાં રહેવાનું, ખાવાનું, પીવાનું બધું મળી જશે.
કેમાં તું હંગાતી આવજો.
મારે યાર ભાઈ હપ્તા ઉઘરાવાના એટલે મારે મેળ ના આવે, પણ તોય હું
અને તમારા ગામના ખેમાભાઈની તો વાત થાય એવી નહીં ભાઈ, ત્રણ મહિના છેડી તો અલ્ટો ગાડી મળવાની થઈ હોય કંપની તરફથી.
એ કના પ્રતાપ.
તમારા
હા
બોલો, બીજા કોઈનું ખાતું હવે?
એમાં મારા
હા
આ શોમાં ગુંજા કોણ છે?
કેટલી વાર છે ડબલ થવામાં? હું
અબ તો રેગ્યુલર આવતો નહીં, બે ત્રણ દાડે ભેગો આવે છે.
હપ્તા તો કમ્પ્લીટ આલું ખેમા.
તે તારે નતા દે કે હું કરી તું મને નતા કે
ભૂલી ગયો છે આ ખરો ને ભૂલકણીયો છે.
એ તો પણ
મને કી ખેમા ના હોય તો બે ત્રણ દાડે હપ્તો આલે કે મારે પાછળ પાછળથી પૈસા આલવાના છે.
એટલે ઓ ખેમાની દુકાન સારે
મારો ધંધો પેલાવશો કોક દાડો મને ઘેર બેહાડશો.
એટલે તી મોય હપ્તો જમા નહીં કર્યો.
પચાસ હજાર ફિક્સમાં મેકેલા છે તમે.
હું મારા ઘરના પૈસા લઈને જમા કરાવવા કે
ભાઈ, આ એજન્ટ અમારો એવો માણસ છે ને, એક રૂપિયાનો હિસાબ હું આગુ પાછું નહીં રાખતો. અને ઉપરથી અમન ધમકાવે છે કે પાવતી આલવા રાખો, એક દાડો ઓફિસ બનવા દે.
મારા ગામના મોણા સંગાતી જરાય ખોટું ના થવું પડે. નકા શેઠને મારે ના બોલવાનું બોલી નાખું છું. આ મારા સાહેબને પૂછવો પૂછી લ્યો.
વાત સાચી છે. ખેમોભાઈ ના ચલવેલી કશું એ.
રેગ્યુલર આપવું ને એક દાડો નતા, એટલે મને તો કીધું તારા પગાર મને નાખી દેજે.
હા, આખા ગામના હું પગારમાંથી નાખું તો મારા પાસે હું આવે ચકોરું
આપણો ચોક સાહેબ
કમ્પ્લીટ જ છે, આપણે જોવાનું નહીં કોઈ,
આ તમારું જોઈ લ્યો, જોઈ લ્યો.
એમ નહીં તાને
કમ્પ્લીટ છે,
કમ્પ્લેટ ભાઈ તાણ ખેમા
બે વાર પહેલાનો ડોક્યુમેન્ટ જોવો છે બધો, જો તમે જોઈ લો બધું.
કશું જોવું નહીં ખેમાનું.
હું શું કહું છું, અમારો ભણ્યો સાહેબના અમુક બેસીને પેપર ફેદે છે, એ શું ભણેલો તો પૂછજો કેવું સમય.
વિશ્વાસ ના આવતો હોય તો
ખાલી ફોટા જોવો છે.
હા
જો
હું છે કેવા
જોયું ભાઈ,
હવ વાંચી લીધું મોટું મોટું વાંચું.
આમાં બધું કમ્પ્લીટ થઈ ગયું ને, મને એમ આવ્યું.
આયો આયો કમ્પ્લીટ.
હજી કોઈ પૂછવું હોય તો પૂછી લે.
ચા નાસ્તો કોઈ
સાહેબ દરેક બધા વ્યક્તિઓને જમવાનું છે.
ખેમા પૈસા ડબલ થયા, પેલા સાઠ હજાર લેવા હોય ચાલે ખરા?
અમો વાત કરી કોણમાં મને
અરે આ બુદ્ધિ વગરના હજી એને પાકતા ટાઈમ લાગે તો તો શું દસ મહિના એટલે દસ મહિનાનો સમયગાળો હોય. આમ હું કહેતો સરપંચ
હું તમારા
બહુ ઉતાવળિયો, બહુ ઉતાવળિયો.
મને કીધું હાઈ
કાકા, હું બધું સમજુ છું. તમારું કેવું એમ છે કે થોડા જે ડબલ થયા હોય આલો એમ ને.
હા એમ કે
હાલ લઈએ ને,
ભાઈ, દસ મહિનાની સ્કીમ હોય, દસ મહિના થાય પછી જ તમારા પૈસા ડબલ થઈને મળે.
હાલ લઈએ તો નુકસાન પર.
નવ મહિને લેવા આવશો તોય તમારા જે મૂડી હશે એ જ મળશે, ડબલ નહીં મળે.
હા નુકસાન પર.
પાંચ વખત જીવણિયા હોપડી લે, મૂડી લેવી તો હાલ પાછી લઈ લે, પણ
કાયદેસર જે થતું હોય.
ના ના નહીં લેવાની ખેમા, નહીં આલું.
આવતી હેરાન ના કરતો મને, મગજ પકવી નાખે છે યાર મારો હતો, ઊંઘવા નહીં દેતો શાંતિથી.
તમે નિયમો નહીં સમજાયા કંપનીના યાર.
અરે યાર ઓર બે સાગર ભાગવત છે સાહેબ,
આ જીવન ગમે તે
અમારા ગામમાં બે જ ગોડા છે, એક આરે ને એક પેલો.
આખો વેલો જ એવો છે એવાનો.
તાને પાછું
એ ખેમા થોડું આવ્યો
તમને નહીં કે જીવણિયાન કહું છું
જીવનનો વિશ્વાસ નહીં આવતો.
હારું હેડો, અમે હો ગોડા રે, પણ પૈસા તો ભેગા થયો કે અમુક
હારું હેડો, તમારે ચા નાસ્તાનું બોલો.
સાહેબ, હું તો કહું છું બધાને જમવાનું જ છે, ચા નાસ્તો રહેવા દો, સીધા જમવા ઉપર લઈ જાઓ.
આ તો પછી હોટલ છે બાજુમાં આપણે.
અમુક બાજુમાં સારી હોટલ છે, આ કંપની ખરી ને એના તરફથી દરેક કસ્ટમર આવે પહેલી વખત એને જમવા મળે, બરોબર? એટલે તમે જ્યારે જણા ના હોય ને તો સાહેબ સ્લીપ આલે લઈ પહોંચી દો જમવા.
બરાબર.
અને ખેમા તારા
મારે હિસાબ કરવાના છે અને જીવનલાલ બધાની સ્લીપો લેવાની છે.
પછી શેક કઈ નહીં પેલા જમી આવીએ.
આપણે ના ભૂલતો હો.
ચિંતા કરશો ને, પૈસા નહીં આલવાના, દાબીને જેટલું ખાવું હોય એટલું ખાઈ નાખજો, કંપની તરફથી થઈ યાર.
એવું છે?
હવે અને ના હોય ને તો હોદનાર માટે ઠેલી એ બદલે જો ખાવાની, સમજ્યા? કારણ કે મારે જો ઘરનું આલવું છે, હાલ છે પોપટ મારો.
લ્યો ખેમાભાઈ,
લે ચાર ડીશ છે બરોબર. જે ખાવું હોય ખાજો દરાઈ, જે મંગાવવું હોય મંગાવજો, શરમમાં ના રહેતા.
જીવણીયા હેલો,
આપણે ડોશીનું ટિફિન આલશી
તારે તારી ડોશી નો લઈને આપવી પડે કે?
અબ તો નહીં આવતો,
અરે હપ્તો તો આખું ગોમ આલે છે, એટલે હું ગોમનો જમણવાર રાખું હું કે?
આ ખરો ને એક નંબરની ભૂખર છે કેમલા.
સરપંચ હું કહું છું હણો હણો,
પણ એને ખબર પડે કે આવું ખાવાનું.
તારી ઓજરીમ જેટલું માં એટલું ખાઈ લે.
હું કંટાળે છું, ના તો એનો હિસાબ લઈને આલી દઉં છું હાલના હાલ પાછો.
ના ખેમા નહીં લેવા, તું જજે હેડ, અમે ખાવા જઈએ.
અને બે જો સરપંચ.
કેમાં જેમ મને જલ્દી કરજે.
મગજ ખરાબ થઈ જાય તો ઓકળો ભૂલ પડે, અને ઓકળો ભૂલ પડે ને તો આપણા ગામના કોકનું ખરાબ થઈ જાય.
ના ના ખેમા, તું તાર કમ્પ્લીટ હિસાબ કર.
સાહેબ આ બધા શું છે, ભણ્યા વગરના ભણ માણસો છે.
હા, એટલે એમને વિશ્વાસ ના આવતો હોય ને કશો વાંધો નહીં, જેને વિશ્વાસ ના આવતો હોય એને કંપનીમાં લેતા આવવાના, બધું બતાવવાનું.
બે બે લાખનો બે ગ્રાહક તૈયાર થશે, બે કસ્ટમર એ ડાયરેક્ટ ખરો ને ફિક્સમાં આવવાનો છે, બરોબર?
કશો વાંધો નહીં, તમારું કમિશન આવી જશે ને ખાતામાં.
હા, આવી જાય છે, કમ્પ્લીટ આવી જાય છે.
હા, ચિંતા નહીં કરવાની. તમારા લાખ કરવાના હતા એવું કર્યું,
એ ખરો ને મારો પગાર થયો છે ને એ પ્રમાણે આપણે કરે જ જઈશું આગળ.
કશો વાંધો નહીં. બીજું
હવે હું ગામના માણસ છું એટલે મારે બહાર બેહવું પડશે, બરોબર? તમે સ્લીપો તૈયાર કરી મેલો, હું આવું.
એ ઓકે, વાંધો નહીં.
જોઈ ને જીવણિયાને વિશ્વાસ નતો બહુ અશો ફાટી રહી ને.
અરે ફાટી જ જાય કે.
સરપંચ મારી કંપની પર વિશ્વાસ આવી ગયો,
અરે કમ્પ્લીટ છે યાર.
ખેમા કમ્પ્લીટ કામ કરશે
જમવામાં જમી લીધું.
અરે ધરાઈ
અરે જમી લીધું ખેમા.
કેવું હતું કયો?
પેલો તો હાથ ધોઈને ફરીથી બેઠો છે મુસા,
હા
હાથ થઈ ગયો તૈયાર હોનો યાર હો.
બીજું કોઈ નહીં, આબરૂ કાઢવા બેઠો છે આપણી.
એટલે મને એવું કર્યું છે મામા, એના ભાગનું ખાધું સોમલા અને પાછું હાથ ધોઈને ડોશીના ભાગનું ખાવા બેઠો છે.
ખેમા જોરદાર હતું હા જમવાનું.
હો
હું તો પેલા ખાધું, પછી પાછા હાથ ધોઈને પાછો ફરીથી બેસી ગયો, કીધું વધારે.
હજી બેહવું છે
હજી બે ત્રીજી વખત
ના ના ખેમા, હું ઘેર નહીં
ના હોય તો
અને
જવાનું.
કાલ લઈ જાઉં.
બાજુમાં જ ઓફિસ છે, વિશ્વાસ આવતો હોય હજી કોઈ પૂછવું હોય તો હાથ વખત પૂછતાવજે.
ના ના ખેમા,
ઘેર જઈને પાછો મારું મગજ ખરાબ કરવાના આવતો.
આમાં મગજ નહીં ખરાબ કરીએ, કમ્પ્લીટ કોમકાજ છે તારું. બસ
એક કામ કરો, હું ના હોય તો મારી બેગ લેતો આવું.
હું લેતા આવું.
અમે ખેમા,
એટલી કોઈ રિક્ષા બેસશે.
અલે આ પૈસા લઈ જવા માટે.
હા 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 લેતા.
અરે અમે રિક્ષા બે છે ખેમા.
લેરો સરપંચ,
હેડો
ખરેખર કોમ થઈ ગયું જોરદાર હો.
વિશ્વાસ નતો તે આમાં આવ્યો ને બધાને.
અમુ વાંધો નહીં,
અમે આઠ મહિને ખરા ને આ ઓફિસ આવવાનું થેલો લઈને.
હું તો ગામમાં બાબુજી કીયો
હો પૈસા ભરીને ઘેર.
બેહી તો જીવણે, હેડો રિક્ષા.
પાછો બધું હો.
ખેમા આયો
ખેમા બે જાય.
હા હા, આ બધા ભાડાની માથાકૂટ કરતા હતા ને,
આબાર બેહી દા ખેમા.
હા
સાહેબ જોડેથી લઈ લીધું ભાડું, બરોબર? કોઈને હાલવાની જરૂર નહીં, એ તો કંપની વેચી લે.
હા મનાલજે બિયાલી છે એટલે.
કાકા જે ચોકડી ત્યાં હતા ને એ ચોકડી પાછી જવા દો.
જો સોમલા, આમ પેલા બાબુરા બંડલ ના વિશ્વાય ના રહેતા પાછા હો.
હા
ના કે રે ખરો ને ગામમાં ખરો ને કોકને હારું થતું હશે એટલે એને ગમતું નહીં હોતું ખેમા.
ઓવર વર રાખજે જીવણિયા, નકર પછી ભિખારી થવાના દાડા આવશે. ઓવર
ના ના ખેમા,
અને ખેમા પૈસા આપણા કોકનું હું સફા કરવાની કહેવાનું હોય.
અમે ખાલી ગામમાં વાતો કરવાની, ગમે તો કરોડપતિ થઈ જશું, ડબલ પૈસા થવો પડશે.
બીજું કોઈ નહીં ખેમા, એના મનથી જવું છે બાબુરાના, ખબર હા કે બધા ભિખારી રે ને તો મારા મજૂરી આવે કા.
જીવણિયા, હા,
હા વાત સાચી કરી હો
અને વર રાખજે, લોક તો પૂંછડું પકડીને જતું રહે, પણ જો તાળા પડી રહ્યો.
ખેમા, નહીં કીએ પણ અમે
અને ખેમા જો મારે તો ડબલ થાય ને એટલે આપણે બેન પૈસા ઉપાડીને અને બીજા દાડા ઉપરવાનું તે તાર કાચીને સીધા કોયલને લઈને ઘેર.
શોભા
હા, આઈ જાય એવું બંડલ ગણવા આવશે વાકાન.
સમ
સરપંચ ગમે તે કરી લાવશું તો ખરા જ.
એ જ કરવાનું હોય,
આવશે ખેમા આવશે.
તાને
લીયાબાની.
આબા દે કે પણ આપણને હું હતો તો આવી તો સારું કર, રોટલો કાતો થઈ જાય.
બીજું કોઈ નહીં હો વાતની એક વાત કે હું વેમ કરતા નહીં.
ખેમા, મને તો ખરા ને ઠેઠ ઘરા સુધી વિશ્વાસ. બાકી આવા નફટ હોય ને ઈવોને તારા સમજાવવા પડશે.
મને તો
અને અમે સાહેબને તને કીધું કે ના કીધું કે કોઈ પણ તકલીફ જેવું હોય ને તો સીધા ઓફિસે આવી જજો, મને હેરાન
પહોંચી જવાનું ઓફિસે. ઓવા
ખેમા અમુ આમ તો અઠવાડિયું થાય એટલે ઓફિસે જઈએ બંધ.
ના કરતો.
બીજો કોઈને આર્યો ખરો ને લેટવો છે, લેટવો.
એટલે જીવણિયા ખાવાની આશાએ જતો હોય ને તો ના જતો, કારણ કે ઈકન ને કસ્ટમર ને ખરો ને એક જ વખત જમવામાં આવે છે.
ઓવા હા
એક જ વખત હોય.
હાવ
અલ્યા ખેમા એમાં
ઈ કોઈ સદાવત ખોલીને નહીં બેઠા ઈકન.
તારા જેવા તો રોજ દાડો ઉગન ઈકન પોકી જાય.
તાણે ખેમા
આમ તો મેં કીધું હપ્તો હાલતા વાનું ખાતા વાનું.
લ્યો
છે ને.
અને એ કહી દેજે તારી ડોશીને વિશ્વાસ ના આવે ને તો બતાવી આવજે ઓફિસ.
હા એ તો બતાવી જ.
હાવ એટલે એના હાટાનું તને ખાવા પર મળશે રેદુ ભરવા.
હા એવી રીતના તો બરાબર ખાવા
ખેમા, અમે રાજી ખુશી છૂટા પડીએ છીએ, તમે તમારા ઘેર અમે અમારા ઘેર.
સરપંચ મહારાજી
ખેમા,
કશું વાંધો નહીં.
એક જગ્યાએ એક કસ્ટમર આવ્યું છે, બે બે લાખનું ફિક્સ કરવાનું હતું, એના અંગાત મીટિંગ કરવા જવાનું છે, પણ તમારી વાતોમાં ના તો
હા અને ખેમા પેલું ના ભૂલતો તાર કાચીનું.
સોમા કાકા કરીએ છીએ બધું રાગે રાગે ટાઈમ
ઓવા
એટલે કોઈ કંપની કોઈ એની કાચી નહીં લઈ આલવાની,
થવા દો.
અરે સરપંચ કંપની જ લઈ છે, ડબલ થાય એટલે કોયલ
પૈસા લઈ આલશે.
હેડજો હેડો, હવે પટી જો વાતો કરવા નહીં
આવશે કે નહીં આવે.
તમે બધા હેડજો લે, હેડો અમારા બુધારો.
લે સોમલા આપણે
ભણા, હું કહેતો તો આપણે ખરા ને ભૂલા તો પડ્યા જ છીએ.
છે.
આ બે લાખ આલ્યા ને એવા બીજા બે લાખ આલ્યા હોત તો છેલ્લા પૈસા થઈ જોત.
હા તમારે લાંબા પડે કે મામા પણ
પણ આ પૈસા લાવવા શોથી તારી મમ્મી પાસે તો મંગાય એવું નહીં પાછું.
એ વાત સાચી છે, ઘેર પૈસા છે નહીં.
પણ આપણે ભૂલે જ છીએ, કારણ કે ખેમા પર પેલા વિશ્વાસ નતો આવતો, પણ અમે જોયા પછી ખરો ને મને એવું થાય છે કે બે આલ્યા ને એવા ચાર આલ્યા હોત ને તો સારું, તો ડબલ ના થઈ જોત.
થઈ જોત કા
લેટ પડે, ઘણા લેટ પડે છીએ,
આ ઓફિસે જઈને આ એટલે ખબર ના પડી કમ્પ્લીટ.
પણ અમે પૈસા લાવવાના શોથી.
અમો મામા તમારા પાણ છે હોય લાયા જેવા તો જીએ બે જણા.
અમે ગામમાં તો કોઈના પાસે પૈસા મગાવાય નહીં.
ના હોય તો કરો કે પાછો જવાન ફુવા પાણ,
વાત સાચી કરી પણ અમે
ના હોય તો હેડે પાછા ત્યો જી.
જવાન ફુવાન ધૂણાવા તો પડશે જ, કારણ કે બીજી જગ્યાએ પૈસા નહીં લેવા. અને જવાન ફુવાન આપણે વાત કહેવું ને એટલે મોની જ.
મામા એ રે ખરા કોઈને પૈસા નહીં હાલતા, પણ તમારા ડેકલા જલ્દી ધૂણશી.
હું તો કઉ છું ઘેર નહીં જાઉં, પેલા જવાન ફુવા પાહન જઈએ.
હેડજો હો હેડજો પેલા હેડો ઈ જી આઈએ.
જોઈને જીવણિયા, તને મારા ભાઈબંધ ખેમલા ઉપર લગીર વિશ્વાસ નતો આવતો, જોઈ લીધું ને?
મને વિશ્વાસ નતો આવતો, હિંમત આપણે જોવા જતા.
અને તું હજી જો ખાલી મારો ભાઈબંધ ખેમો ખરો ને, બે મહિના શેરું કીધું પેલા સાહેબને, ગાડી આલવાની છે ગાડી.
હા સાહેબને કીધું કે ગાડી હાલવાનું કહેતો.
અને એ ગાડીમાં ખરા ને અમે ખેમો બે જ ફરસ્યું, ખેમો ચલાવશે ને હું સાઈડમાં બેહી રહ્યો.
હું તો હું કહું છું હમણાં ખબર મેં તો પચાલે પણ ગમે તે કરી વધારે પૈસાનું રોકાણ કરવું છે એટલે ડબલ થઈ જાય કે
એમાં જીવન હજી મારો શું વિચાર ખબર હે?
શું?
હજી મારા ઇન્વેસ્ટમેન્ટ તો કરવું તો સજ, કારણ કે કોયલને કાલ પાછું લાવું શોકન ઘર તો બનાવવું પડશે,
હા, તારા ઘર તો બનાવવું જ પડશે.
એટલે પૈસા લાઈન રોકવા તો પડશે ને ડબલ પાછા કરવા તો પડશે.
તાર કોયલ ચોરા કશો વાંધો ને, મારે સગવડ તો કરવી છે. જઈ લંકાની વાત કરવી છે મારા.
કોયલ તો મારા લગીરે દુઃખ નહીં પરવા જવાનું બાપરીન, ઘણું દુઃખ પેટ્યું હે ને.
ના ના, ગમે તે પૈસાનું સેટિંગ કરવું પડે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.